Umarwadaમાં રહી મજૂરી કામ કરતા શ્રમજીવીના બાળકની તબિયત લથડતા શ્રમજીવી બાળકને લઈને એક કિલોમીટર સુધી દોડ્યો હતો, જે કે કોઈ પણ રિક્ષા ચાલક કે લોકો મદદે આવ્યા ન હતા અને આખરે હોસ્પિટલે બાળકને લઈ પહોંચેલા પિતાને પુત્રનું મોત થયું હોવાનું જાણવા મળતા તેના પગ નીચેથી જમીન સરકી જવા પામી છે. સુરતના ઉમરવાડાના શ્રમજીવી હાથમાં બીમાર માસૂમ પુત્રને લઈને એક કિલોમીટર સુધી દોડ્યો, પરંતુ એકેય રિક્ષા ચાલકે માનવતા ન દાખવી હોવાનો શરમજનક કિસ્સો સામે આવ્યો છે. ખાનગી હોસ્પિટલ બાદ સિવિલમાં લવાયેલા ત્રણ વર્ષના માસૂમ બાળકને જ્યારે ડોક્ટરે મૃત જાહેર કરતા પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યો હતો. માસૂમ મનીષકુમાર ત્રણ દિવસથી ઝાડા ઉલટીમાં સપડાયો હતો. સ્થાનિક ડોક્ટરની દવા લીધા બાદ આજે સવારે તબિયત વધુ બગડતા પુત્રને હાથમાં ઉંચકીને દોડતા લાચાર પિતાના લોકો જોતા રહ્યા હતા, પરંતુ કોઈ પણ મદદે ન આવ્યું ન હોવાનું પિતાએ જણાવ્યું હતું. મૃત બાળકના પિતા રજત સાહનીએ જણાવ્યું હતું કે અમે બિહારવાસી છ વર્ષથી પરિવાર એટલે કે પત્ની અને બે પુત્રો સાથે ઉમરવાડા ગિરનાર ટ્રાન્સપોર્ટમાં રહી મજૂરી કામ કરી કરતા આવ્યા છીએ. સાહેબ, દરેક લોકોની મદદમાં મેં ક્યારેય કોઈને ના નથી પાડી, પણ આજે જ્યારે મને મદદની જરૂર હતી તો કોઈ આગળ નહીં આવ્યું એનું મને દુઃખ છે. વધુમાં તેમણે ઉમેર્યું કે મારો મોટો પુત્ર ત્રણ વર્ષીય મનીષ કુમારનું આજે સવારે અચાનક તબિયત બગડતા હું તેને લઈ હોસ્પિટલ આવવા રિક્ષા ચાલકને હાથ ઊંચો કરતો રહ્યો, પરંતુ કોઈ રિક્ષા ઊભી ન રહી અને જે ઊભા રહ્યા તેમને ઝાડા ઉલટી હો રહા હૈ, મેરે માસૂમ બેટે કો હોસ્પિટલ તક છોડ દો કહેતા તે ભાગી જતા હતા. હું કિન્નરી સિનેમા સુધી એક કિલોમીટર કહી શકાય ત્યાં સુધી માસૂમ બીમાર પુત્રને હાથમાં ઉચકીને દોડતો રહ્યો, પરંતુ કોઈને માનવતા યાદ ન આવી. લોકો જોતા હતા પણ શું થયું એ પૂછતા પણ ગભરાતા હોય તેમ લાગતું હતું. કિન્નરી સિનેમાથી હું નજીકની ખાનગી હોસ્પિટલ પહોંચ્યો, ત્યાંથી મને સિવિલ જવાનું કહેતા જ હું માસૂમ બાળકને રિક્ષામાં લઈ સિવિલ આવ્યો તો ડૉક્ટરે તેને મૃત જાહેર કર્યો છે. વધુમાં ત્રણ દિવસથી મનીષકુમાર બીમાર હતો. સ્થાનિક ડૉક્ટરની દવા લેતા રાહત થતી હતી. રાત્રે ઝાડા ઉલટી થતાં મેં દવા આપી હતી, પરંતુ સવારે અચાનક ઝાડા ઉલટી બાદ અશક્ત થઈ જતા હોસ્પિટલ દોડ્યો હતો. જો કોઈ મદદ મળી ગઈ હોત તો મારું બાળક બચી ગયું હોત એવી એક પિતાએ વ્યથા પણ વ્યક્ત કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.